નમસ્કાર મિત્રો, તારીખ છે 9 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આજે દિવસની શરૂઆતમાં જે બજાર પોઝિટિવ હતી અને હાજર બજારમાં ભાવ 25થી લઈને 50 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. બપોર બાદ જે વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં સાંજે 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુનો માસ વાયદો છે 345થી ઘટીને 20,850ની સપાટીએ બંધ રહ્યો છે. વાયદો 21,000ની સપાટી તોડ્યો હોવાથી હવે ટૂંક સમયમાં 20,000નું લેવલ આવે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે નિકાસની માંગ બહુ ઓછી છે. ચાઇનાની જે આયાતો છે તે હજી નીકળી નથી અને રજાઓ પૂરી થયા બાદ હવે નવેસરથી જો ક્યાંક માંગ આવે તો આ બાજુમાં ગલ્ફ દેશની પણ બજારો આવે તો ટેકો મળી શકે છે, પરંતુ હાલ તો ઊંચા ભાવથી કોઈ વાયરો દેખાતો નથી. જીરુનો પાક સારો છે અને અત્યાર સુધી એક પણ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નોંધાઈ નથી. અમુક વિસ્તારોની અંદર જે ફરિયાદો છે, નાના મોટા રોગ જોવા મળ્યા છે. બાકીના તમામ વિસ્તારોની અંદર ખૂબ જ મહત્ત્વનો જીરુનો પાક છે અને સારો પાક છે. ગયા વર્ષની તુલનાની સરખામણીએ કરીએ તો આ વર્ષે જીરુનું બમણું ઉત્પાદન થાય તેવી સંભાવનાઓ છે અને નિષ્ણાતો પણ કહી રહ્યા છે ગયા વર્ષની તુલનાએ આ વર્ષે જીરુનું 15% જેટલું જીરુનું વાવેતર વધ્યું છે અને આ વર્ષે જીરુનો પાક સારો છે. જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જે વાતાવરણ કેવું રહે છે તેના ઉપર જીરુનો પાકનો આધાર રહેલો છે અને જીરુનું ઉત્પાદનનો આધાર રહેલો છે. તો અત્યાર સુધી તો વાતાવરણ સારું છે, પણ આગામી દિવસોની અંદર જો વાતાવરણ ખરાબ થશે તો જીરુનો પાકને મોટું નુકસાન થઈ શકે છે અને ધાર્યા કરતાં પણ ઓછું ઉત્પાદન જીરુનું 2025માં નોંધાય તેવી શક્યતાઓ છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જે વાતાવરણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે, જેના કારણે જીરુને કોઈ મોટી નુકસાન થવાની ભીતિ દેખાતી નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.